ખેડાની ધી આરાધના બચત સહકારી મંડળીના એકત્રીસ વર્ષ પૂર્ણ થતા એવોર્ડ સમારોહ યોજાયો. ધી આરાધનાના બચત સહકારી મંડળી છેલ્લા એકત્રીસ વર્ષથી પોતાના બચત ખાતેદારોને ઉત્તમ સેવા પ્રદાન કરી બચતની સાથે રોજગારી આપતી એક સંસ્થા છે. આ મંડળીની અલગ અલગ શાખામાં અઢાર હજારથી વધુ કર્મચારીઓ કામ કરે છે. સંસ્થાનું એકત્રીસ વર્ષ પૂર્ણ થતા રસ્તામાં કામ કરતા manager, adviser, branch manager, additional કર્મચારીઓ સહિતના તમામ સભ્યોનું મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ, જે ઓગણીસો ને ચોરાણુંથી ચાલે છે, જેને એકત્રીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, બત્રીસમા વર્ષની અંદર શરૂઆત કરશે. ખેડા જિલ્લાની અંદર આરાધનાનું બહુ જ સારું કામ ચાલી રહ્યું છે. જે લોકોએ સૌથી સારું કામ કર્યું છે એને એવોર્ડ એનાયત કરી રહ્યો છે, જેનાથી એમનું જે હોશની અંદર જે વર્ક કરતા હોય છે એની અંદર એ વર્કની અંદર એને વધારો થતો હોય છે.
આજે શું કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમના હેઠળ શું આજે બેંક વિશે માહિતી આપવામાં આવી છે?
જે લોકો કામ કરી રહ્યા છે એ લોકોને સારું વળતર મળી રહ્યું છે. જે લોકોની પોલિસી લઈ રહ્યા છે એ લોકોની સારી બચત થઈ રહી છે, સારું વ્યાજ મળી રહ્યું છે. એની સાથે નાણાકીય ગમે ત્યારે જરૂરિયાત હોય છે કોઈપણ વ્યક્તિને, તો એ નાણાકીય જરૂરિયાત દરેક વ્યક્તિની સંતોષાઈ રહી છે.
જી, આજે એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે, કયા લોકોને સન્માનિત કરવામાં આવે?
જે લોકોએ પોતાનું કામ સ્ટાર્ટ કર્યું અને એક લેવલ ઉપર પહોંચ્યા છે, દાખલા તરીકે બ્રાન્ચ મેનેજર છે, આસિસ્ટન્ટ છે, એ દરેકને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવશે.
બેંકની અંદર અત્યાર લગીને નવા કેટલા આસિસ્ટન્ટો બન્યા છે, કેટલા મેનેજરો બન્યા છે કામ કર્યા બાદ?
અત્યારે હાલ ટોટલ જે માણસો વર્ક કરી રહ્યા છે એડવાઇઝર એઝ અ એ પંદર હજાર પ્લસ છે, જેની અંદર લગભગ બસોની આજુબાજુ આસિસ્ટન્ટની અંદર છે અને લગભગ એક હજાર પ્લસ બ્રાન્ચ મેનેજર છે.
આવનારા દિવસોમાં બેંકની કેવી કાર્યક્ષમતા રહેશે અને આગળ શું કામ થશે?
મંડળી એ ગુજરાતની છે, ગુજરાત આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ, જે ગુજરાતના જેટલા ગામડા છે એટલે અઢાર હજાર પ્લસ, તો મંડળીનું સપનું છે કે હું અઢાર હજાર પ્લસ બ્રાન્ચ બનાવીશ અને દરેક નાનામાં નાના વ્યક્તિ સુધી, દરેક નાનામાં નાના ગામ સુધી મંડળી પોતાની દરેક સર્વિસ આપી શકે એવું મંડળી પ્લાનિંગ કરીને બેઠેલી છે.
અ, મારું નામ છે અજીત ચાવડા અને ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની અંદર વાઇસ ચેરમેન તરીકે હું ફરજ બજાવી રહ્યો છું. અને ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ એક અ, બીજાના સહકારથી ચાલતી મંડળી છે, જે ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણુંથી કાર્યરત છે. આજે મંડળીના એક આ ત્રેવીસ નવ બે હજાર પચીસમાં એકત્રીસ વર્ષ પૂર્ણ પૂર્ણ થાય છે. તો મંડળી એકત્રીસ વર્ષથી કામ કરી રહી છે, જે લોકોને બચતની સાથે રોજગારી આપી રહી છે અને સારું એક પારદર્શકતાથી કામ કરી રહી છે અને એક ગવર્મેન્ટ અંડરટેકિંગ સંસ્થા છે, સરકાર માન્ય સંસ્થા છે, તો લોકોનો ટ્રસ્ટ છે અને સારું એવું કામ ચાલી રહ્યું છે. અને આજે જે અહીંયા પ્રોગ્રામ થઈ રહ્યો છે એ મંડળીની અંદર જે લોકો કામ કરી રહ્યા છે, એડવાઇઝર તરીકે, બ્રાન્ચ મેનેજર તરીકે, આસિસ્ટન્ટ તરીકે, એ લોકોને મ- મંડળી તરફથી એવોર્ડથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. એના માટેનો આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
તૃષાલ પંડ્યા, Divyang News, ખેડા.